મિત્રો, હવે આપણે આવી ગયા છે આ રામનાથ ગામના ઝાંપામાં. અમારા રામનાથ ગામનો ઝાંપો છે અને સીધા આપણે હવે રામજી મંદિરના પહેલા દર્શન કરીએ, કારણ કે યાર હનુમાનજી તો રામજીના સેવક હતા અને એટલે પહેલા હું તમને લઈ જાઉં છું મારા ગામની બરોબર વચમાં આવેલા આ રામજી મંદિરના દર્શન કરીએ આપણે. તો મિત્રો, આ મારા રામનાથ ગામનું રામજી મંદિર છે. આપ જોઈ શકો છો, ગામની બરાબર વચમાં આવેલું આ અમારું રામનાથ ગામનું રામજી મંદિર. આ રામજી મંદિર ઉપરથી તો રામનાથ ગામ પડ્યું છે મિત્રો. તો રામજીના રામ, લક્ષ્મણ, જાનકી એના દર્શન કર્યા તમે. હવે આપણે સીધા પહોંચીશું બાન હનુમાનના મંદિરે. હા તો મિત્રો, આ મારું નદીવાળું ફળિયું છે. નદી કિનારા ઉપર સરસ મજાનું બાન હનુમાન મંદિર છે, ત્યાં તમને દર્શન કરવા લઈ જાઉં છું. બાન હનુમાન ન ભૂતો ન ભવિષ્યતિ એવી એક હનુમાનજીની મૂર્તિ, એના તમે હનુમાન જયંતિ ઉપર દર્શન કરો મિત્રો. આવો મારા ગામ. તો મિત્રો, આ બાન હનુમાનજી અમારા ગોમા નદીના કિનારે પધારેલા આ બાન હનુમાનજી મિત્રો, જુઓ એની વિશેષતા મૂર્તિની એ જ છે કે હનુમાનજીના ડાબા પગ ઉપર આ બાનનું નિશાન છે. આ બાન મારેલું છે એનું નિશાન છે. ભરતજીએ ડાબા પગ ઉપર જે બાણ માર્યું હતું એના ઉપરથી આ બાન હનુમાનજીનું નામાંકિત થયું છે. અને આ મૂર્તિ જે છે મિત્રો, બાન હનુમાન, હનુમાનજીના ડાબા પગમાં બાણ મારેલું હોય એવી મૂર્તિ આખા ભારતમાં તમને ભાગ્યે જ જોવા મળશે મિત્રો. એવી મૂર્તિ, એવું મંદિર મારા રામનાથ ગામમાં છે. અને આ હનુમાન જયંતિ એ 23 તારીખે મિત્રો ભવ્ય એમનો જન્મોત્સવ રાખેલો છે. બધા જ દર્શકો પધારો આ બાન હનુમાનજીના દર્શન કરવા.
બાન હનુમાનજી બધા જ મારા વાલા દર્શકોની બધી જ મનોકામનાઓ પૂરી કરે અને એમના આશીર્વાદ બધા જ મારા વાલા દર્શકો ઉપર વરસતા રહે. મારા બધા જ વાલા દર્શકો બાન હનુમાનજીની કૃપાથી લાંબુ અને નિરોગી આયુષ્ય ભોગવે. એટલું જ નહીં, બાન હનુમાનજીની કૃપાથી મારા બધા જ વાલા દર્શકોને ભવો ભવ જ્ઞાનનો સંજોગ, શાશ્વત સનાતન સુખનો સંજોગ ભેગો થાય એવી મારી હૃદયથી પ્રાર્થના. જય ભગવાન, જય શ્રી રામ, જય બજરંગ બલી.